આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ મોડલ ટ્રેક્ટર દિલીપભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. દિલીપભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 380, બ્લુ કલરમાં આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ન્યૂ મોડલ એટલે કે 2016ના મોડલનું આ Eicher 380 ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ જોવા મળશે. બાકી તમે વધારે માહિતી માટે દિલીપભાઈનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3.5 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને બોધરણીય ગામે જોવા મળશે. દિલીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળી જશે. દિલીપભાઈના 963801વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.